ઈ બાજુ લેરવા હેડ્યા.
હું બોલ્યો લે આયા.
ભેગા થઈને ચોકન ખાવા હેડ્યા.
અલ્યા ખાવા નહીં જતા, સમજ્યો?
તન ચોકન જો હો.
મજૂરી કરવા જઈએ, મજૂરી કરવા.
હારું લ્યો મજૂરી જો તાણ હો.
હા હો, હેડો લ્યા ભાઈઓ.
હા.
હું જેનું છોકરું જ કડવા કડવા કરી રહ્યા હો.
હવે મારી વાત પર મોનતોની વાત જવા દે, મજૂરી ચો કરવાની એમ બોલ. મને મજૂરીનું કહી દીધું, બરોબર છે?
હા.
પણ અમારા ત્રણ નિયમ છે, તું ઓભળ પેલા. જો ભાઈ, ચા ના ટાઈમે ચા જોશે, નાસ્તાના ટાઈમે નાસ્તો જોશે, ખાવાના ટાઈમે ખાવાનું જોશે.
હા. હા. ખાવાના ટાઈમે છૂટા કરી દે તમને.
ના ના, એમ ના ચાલે કે તારા ખેતરમાં મજૂરી આયા છે, ખાવાનું તો તારે જ ખવડાવવું પડશે.
ઉવાજ ખાઈને જાહો.
હા, વાયકણ જ ખાઈને જાહા અને હોજે જ ઘેર જાહા, એ સિવાય નહીં જઈએ. અર્જન્ટ કોમ તો એવું છે કે ચા લેવા જવાનું તમારે.
હા. ઓ, ચા લેવાનું ચાંદનું અર્જન્ટ કોમ થઈ ગયું ભલા મોણા.
કળવાજી.
હું છે ભાઈ?
અલ્યા ભાઈ, હજુ મજૂરો ને આય વારે થી નહીં ચેમ અડીએ ચડ્યા છો?
મજૂરો જેવા મળ્યા છે એટલે અળિયો કરવી પડી ભાઈ, અમને કોઈ અળિયો કરવાનો શોખ નહીં. લ્યો હાલો કંટાળા આવી જાઓ તમે.
એ હા.
હાડો મોટા ભાઈ, ફટાફટ કાઢો હાડો.
લ્યો ચાર ચા. ચા છે, હું જોઈ રહ્યા હો?
અલ્યા એ મૂર્ખા, આ ચા નહીં લ્યા,
ઓ, વળી બીજી ચીજ ચા આવે તાણે.
બનાવેલી ચા પીવાની ડાયરેક્ટ.
હા.
શું થયું?
તમારે જે ખાવાનું એ મંગાઈ દો, મેં તો ફાફડા મંગાયા.
તમે ફાફડા મંગાયા?
ઓવા.
આ તો મારા ઓલે તવેણું.
ચવાણું.
ઓવા.
તમાર વડીલ?
મારે ગમે તે કોક ગાડી લાવી દેજો.
ગળ્યું?
ઓવા.
તમે રહી જો છો, તમે એ ભૂંચી વાળો આવી.
મારે કોક તીખું લેતા આવજો ને.
તીખું.
ઓવા.
ફાફડા, ચવાણું, ગળ્યું અને તીખું.
ઓવા.
હવે નહીં બદલાય હો.
હા, નહીં બદલાય.
ઘણી વાર કહેતા ઘડીક વાર કળ કરવા દેતા નહીં, હળિયો ઉપર હળિયો કરાવી.
હા, કળવોજી ચેવા અડીએ ચડ્યા હે. મજૂરો ભાઈ વાના મળી જોણ્યા હે હો અડીયો કરતા.
મોટા ભાઈ, પેટમાં ઉંદેડા બોલી રહ્યા હે, પેલા કડવોજી ચેટલા રે?
એ હા, શાંતિ રાખો, હું જોઉં કેટલા આયો. આ કડવો મારો ઓળશો જા એકન એકન રહેશે.
આવું ચાલતું હોય?
યાદ કર હેડ લ્યા, તારા ઢેચણિયા ભઈ ગયા હે.
બોલવામાં લિમિટ રાખજો, મને માતાના વાથી પાછો વળી જાય.
અલ્યા તો મોડું કરી હું લેવા આવી હી? જઈને તરત પાછો ના આવતો રે વાતોડિયા.
કોઈ કન નહીં પડ્યું કઈડા તેમાં.
એ કઈડો કઈડો કહે ને વારાગી ને કઈ એકી કુણી વારાગી હા ગઈ નાખ્યો.
તો તમે એ માપ રાખો ને હું એ માપ રાખે.
આજ તો ભાઈ ચલાય.
તમારી આટલી ગરજ ના હોત ને તો હું આ બધું ના ખમોત.
હા તે એમાં ગાડી મેલો આઈ ગાડી મેલ લે, ખબર પડે. બીજા મજૂરી તારા ખેતરમાં આ બધું જ કેજે.
વાત વધારશો નહીં. નાસ્તો આવી ગયો, તમારા ભાઈઓને બોલાવી દો.
એ કોમ પડતો મેલો લે, નાસ્તો આવ્યો, જલ્દી દોડો.
ખાવા ના પાડ્યું હતી વાત દોડી પા
એ મારા ભાઈઓ હી.
સ્વીકારી.
હા
આઈ ગયો નાસ્તો, લાવો હેડજો ફટાફટ.
લે ભાઈ, તો આપણું પાસે જો તમે બધા ભેગા થઈને ખાઈએ હજી.
ઓય ટોળું વળી જો કે બેસજો આટલે.
હા હવનો અલગ.
લે આ એક વાર મિલજો, તમાર ભેગો મુએ નાસ્તો કરી દો.
ના ના હા ભાઈ, તમારે નાસ્તો નહીં કરવાનો, અમે અમારા માટે નાસ્તો મંગાવ્યો છે અલગ અલગ, બરોબર છે? મેં ફાફડા મંગાવ્યા હતા, ફાફડા લાય.
ફાફડા લે ફાફડા. ચવાણા વાળા ચો જ્યાં?
આ રહ્યા.
લે ચવાણું તીખું લે, કુરકુરિયા તીખા તમારો લે.
ઓ ઓ
તમે ગલ્યું
ઓ ઓ
લ્યો, તમે ગલ્યું ખો હેડો.
લે ભાઈ, હું જો છોકરો, તમે આ ચોકલેટ લાયા મારા ઓલે.
ચોકલેટ ભાઈ ગલી જાવ, કડવી ના આવે.
પણ ભાઈ
એ કડવાજી, અમે 2 વર્ષનું છોકરું નહીં તે આટલું ચવાણું અમાર ચાલુ રે.
હા ભાઈ, તમારા વાકી તમે એમ નતું કીધું જેટલું લાવું જેટલું ના લાવું.
એટલે આ પણ તને ખબર પડવી જોઈએ લ્યા કે તારા ખેતરમાં મજૂરી કામ કરતા હોય તો પેટ ભરાય એવું તો લાવવું પડે.
હા, આ છોકરા કોમ નહીં કરતા, તમે રૂપિયાળો લઈને હેડી આવો હો.
હા
બે વાળું છે, બે વાળું છે. મારી વાત સાંભળો, તમે મંગાયું એ વસ્તુ હું લાયો, બીજું વસ્તુ લાયો હોય તો તમે મને કઈ કહો, અને આ ઓછું લાયો એમાંય ભૂલ તમારી. તમારે કેવું પડે અમારે આટલું ખાવા જોશે, આટલું જોશે, ભૂલ તમારી ને યાર મને બોલો
લે એ કડવાજી, શ્રીખંડ નો ડબ્બો લાવવાનો હતો ભાઈ.
હા
કેવું પડે ને એવું. તમે એકલું ગળ્યું જ કીધું તું
હવે મારી વાત સાંભળો, આપણી ભૂલ છે, આપણે કીધું નતું કે આટલું બધું લાવજો કે આટલું લાવજો, બરોબર છે?
તો પછી સ્વીકારો તમારી ભૂલ. ભલામણ મને બોલ્યા વગર
હાર તું જાહેર હો.
હા, પાંચ પાંચ વાળા પડીકા ના લવાય ભલા મોણા, આ રૂપિયા વાળું પડીકું લવાય યાર.
મૂળ ચવાણું છે કે નહીં, એ તીખું હક નહીં, ગળ્યું હક નહીં?
હારું હારું કડવાજી, લેતા આવજો શ્રીખંડ નો ડબ્બો લેતા આવો.
ત્રીજી અડી ગણી લાવ્યો ખાવાની.
ના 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 ના, તું જા, હું મંગાવું તો જ તારા લાવવાનું.
હું તો જાઉં, મને તો કોઈ વાંધો નહીં.
આ હો ગમે તે કહેતા તું પણ.
સારું.
એ મોટા ભાઈ, ઓ આના પેટ ભરા હે, વાત કરો તે કોમ કરવાનું હે, નહીં હોય ફરવાનું.
તમારે કેવું પડે કે આટલું બધું ચમણું લાવજે.
તો મને બુદ્ધિ પોકવી જોવે યાર, તમે મોટા હો.
એટલે પણ તમારે કેવું પડે કે મારે તો ફાફડા ખાવાના હતા, મારે તો પોચ ફાફડા આયા.
તમારું થઈ ગયું ભાઈ, અમારું તો અહીં થાય હે ભાઈ.
હા તે તમારે એવું મંગાવવું પડે કે. અને આ રે ને, આ રે ને મને બુદ્ધિ નહીં.
બુદ્ધિ તો ઘણી હે, એટલે તો આટલું લાયા 2-2 રૂપિયા વાળું.
હમ
ભાઈ, ઓનથી પેટ નહીં ભરાય હો.
નહીં મેળ પડે. એક કામ કરો, ભેગા ભેગું ખાવાનું મંગાઈ દો હાલો.
હમ
હા,
હમ મારા મગજમાં બધો આઈડિયા પડ્યો છે, તમે ચિંતા ના કરો. એને ઓડીએ પોકવા દો, પછી એક જણો બોલાઈ લાવો અને વાયકણ આવે ને પછી આપણે જમવાનું મંગાવીએ.
હારું હારું,
હું જાઉં, હું બોલાવા જાઉં.
એ ઓડીએ પોકા પછી જો તમે તાર હો.
એ હા
જો જો
આ ધક્કો ખવડાવો બરોબર નો, જિંદગીમાં ખોડ છોડી જાય રહ્યો.
હા
ઉપડો.
જો.
એ હા.
ઓઠે હંતાઈ જવા દે, વળી ઈકણ પાડશે તો પાહા હળી કરાવશે. હા, ઘડીક શાંતિ બેહવા દે. આ તો ઉપરે ઉપર મુકલ મુકલ કરી.
કળવાજી, ઓ કળવાજી,
હે આયા. હું છે ભાઈ?
તમે ઓઠે હંતાણા
ખાલી ભાઈ પગ છૂટો કરતો તો. બોલો તમે આયા કો? પાણી જોવા? પાણી જોતો પેલા માટલામાં રીજો.
પાણી નહીં જોતું, અમાર ભાઈ બોલાવી લો હાડો.
ચમ બોલાવી છે?
આ જમવાનું લેવા જવાનું હો.
હું લાબુ છે કો લેતા હું જમવાનું.
એ તો મને ખબર નહીં, પણ તમે માર ભાઈ જોડે હાડો. માર ભાઈ ક્યાંય હું લાવવાનું.
ખોટા સિક્કા એ બોલાવા મેલ્યા
એ ચો ખોટો સિક્કો, એ સાચો સિક્કો હે.
એટલે કે તમારા મોટા ભાઈ જ બોલાવા મેલ્યા.
ઓહો,
તો આબુ જ પડશે. ઓયથી કેસ નહીં પટાઈ, કણ આબુ પડશે.
હાલો હાડો.
વાહ, ચમ લમડે હાથ દીધા છે, કોઈ જતું રહ્યું ખુ?
એટલે આ તારો ભાઈ નહીં જતો રહ્યો.
તો ચમ આવા નેમણા થઈને બેઠા છો?
એટલે એ તો તારો બા ભૂખ લાગી છે એટલે કોમ થતું નહીં, ભૂસ્યા પેટી.
શેતર મારું, કપા મારો, રૂ વેણવાનું મારું, બરાબર? મારા જોઈતા ભાન વચ્ચે લાવશો ને, સમજી ગયા? જે કેવું મને કહો.
હવે મારી વાત સાંભળ, તને ઓયકણ બોલાવે છે ખબર છે?
બોલો, એ વાપરવા જ આવ્યો.
ખાવાનું લેવા જવાનું છે.
વાહ, તઈને તૈણ વાફરો પટાઈ દેવી એમ ને?
હા, ઉભો ઉભો તઈને ઓફરો પટાઈ જવી છે, પણ ખાવાનું ચેવું ખબર છે?
હા
અમે તને એમ કહીએ કે તું ખાવાનું લેતો આય, પછી તું ઘેર જઈને બટાકાનું શાક ના રોટલા લઈને આવી, એમ મેળ ન આવે ભાઈ.
હા, તો બીજું ના હોય ખાવાનું? ક્ષેત્રમાં હું હોય બીજું ખાવાનું?
વાપર મારી વાત, અમે ચાર ભાઈઓ એવા છે કુટુંબ વાળા કે આમંત્રણનું ખાઈએ છીએ, બરાબર છે?
હા હા, એ તો મને ખબર જ, જોન તો ફરતા હોય.
હારું હારું ખાઈએ છીએ.
હા
એટલે તારે ખાવાનું લેવા જવું પડશે હોટલમાં, અને હોટલમાં છી તું છે ને અમારા ચારા માટે ખાવાનું લેતો આય.
ભાઈ આ વાત નથી, ખાલી ખાવાની વાત થઈ હતી.
તે ખાવાની તે હોટલમાં ખાવાનું જ મળકતા ને તારા બાહુ. હા,
આ તો તમે મને છેતરો યાર, હું તો ઘરનું ખાવાનું બંધાણો તો
ના ના, ઘરનું ખાવાનું નહીં ભાઈ, અમે બટાકા ખાતા જ નહીં. પહેલી વાત તો
હા,
હા
ડુંગળી ચેક કરે.
ડુંગળી નહીં ખાતા,
અમે ભાઈ ઘરનું નહીં ખાતા, હોટલનું જ ખાઈએ.
ટેસ્ટી ટેસ્ટી ખાવાનું, ટેસ્ટી.
હા.
તારી ડોશીનું રોધેલું તું જ ખાઈ કડવા, અમે ના ખાઈએ લ્યા.
લિમિટ કોસ્ટ થાય, કઈ દો.
ભાઈ રોટલા બળી ગયેલા કોણ ખાય?
હા
હવે મારી વાત સાંભળો, જો એક વખત તે ડોશીનું નામ લીધું તું એટલે તાર ડોશીનું નામ આવી ગયું, બરોબર? આટલે પૂરું.
હા પણ મારી વાત સાંભળો, હજી વધારે વાગતા નહીં. ખાવાનું હું લેવા જઉં ના નહીં, હોટલમાં એ લેતા આવું, પણ આખો દાડી કાઢવાનો એટલે વિચારી લ્યો, થોડા ટાઈમ પછી જઉં છું.
એટલે કોમ તારા કરવાનું કે અમારે?
તમાર
હા તો ભાઈ તને લેતા છો ને મને
હા
હારું હેડો, તમારી મરજી જેવી.
હા,
વાપરતું નહીં તે
જાઉં છું, લિમિટ કોસ્ટ ના કરો.
આ ઉપર તન
ઉપડો હાડો જલ્દી જો હો.
કાળ મોટો સવાલ ઉપર સવાલ કરી ગયો છે.
તાણે
એટલી કરો, આરામ કરો.
હા,
ઘણી વાર બે પછી કોમી વળકો હો. હાય, ભૂસા પેટે મેળ આવે એમ છે નહીં હો ભાઈ.
વાત સાચી હે. ચાય નહીં પીધો કે નાસ્તો નહીં કર્યો,
આ પોચ ફાફડા કાધા શીખે ચો જ એ જ ખબર ના પડી.
એટલા હે કશું ના વાળા મોટા ભાઈ.
ઓવા ગાળામાં જ નહીં ઉતર્યા.
તાણા
મારા ઓળશ્યા આ કુટુંબ વાળા તો નવું લાયા. મજૂરી જો હોટલનું ખાવાનું હોય તો હોટલનું ખાવાનું કીધું આવવાને આવવાની આટલી ગરજ ના હોત ને તો હું આ બધું સહન ના કરો. પણ હવે હોટલનું ખાવા લેવા જાઉં તો મારે તો મજૂરી બહાર નીકળી જાય. ના તો અડધા પૈસા ઈવન જોડે માંગતા હોઉં.
હવે મારી વાત સાંભળો ભાઈઓ, ત્રણ ઓફરો હતી, બરોબર છે?
હા
આ ત્રીજી ઓફરમાં આપણે જમવાનું મંગાવ્યું છે. એ જેટલું જમવાનું લઈને આવે ને બધે બધું આપણે ખાઈ જવાનું છે, બરોબર છે?
બરોબર.
એના ચેડી આપણા જોડે કોઈ ઓફર વધતી નહીં, એટલે આખો દાડી કોમ કરવાનું રહે, બરોબર છે?
હા હા,
વધારાનું પછી એને કશું કહેવાનું નહીં યારું કીધું.
સારું સારું.
ઓ આપણે ત્રણ ઓફર એને પૂરી કરી.
હા, પણ ખાવાનું તો લઈને આવવા દો.
હા આવશે આવશે યાર.
ગંડાળ ઉભા થજો.
અલ્યા એ અલ્યા મૂર્ખા, ખાલી હાથે ચમ આવ્યો?
કોણથી આવ્યો હું યાર?
અલ્યા તરત ગયો ને તરત પાછો આવ્યો.
વાત તો આપણો મારી યાર.
હા
મેં આ દાડા સુધી જો મજૂરી હોટલનું ખાવાનું પાડ્યું નતું, બરાબર?
બરોબર
તમે કીધું મેં માની લીધું, પણ હોટલનું ખાવાનું તમારા પૈસે લાવવાનું કે મારા પૈસે?
બરોબર.
એ વાત બને ને યાર. હું તો મજૂરીનો બંધણેલો અને ઘરનું ખાવાનું બંધણેલો, બીજું બહારનું મારામાં ના આવે ને યાર.
એ તારા મોય મગજ જ નહીં લ્યા. અમે તારા ખેતરમાં મજૂરી આયા એટલે હોટલનું તારા ખવડાવવું પડે.
હા
પણ મારે તો ઘરનું ખવડાવવાનું આવે ને યાર, નિયમ મુજબ તો.
પણ
લે, ઘરનું ખવડાવો બહારનું ખવડાવો, ખવડાવવાનું તો ખરા જ ને.
હા,
પૈસા થઈ યાર બહાર ના ખવડાવ.
ખબર મારી વાત, અમે ઘરનું ખાતા નહીં એટલે તારા ખવડાવવું તો પડશે બહારનું.
હા એટલે મારે પૈસે જ લાવવું પડશે.
ઓ તારા પૈસેથી
કડવાજી મારી વાત સાંભળો, તમે ઘેર બનાવો તો બટાકા ડુંગળી ને બુંગળી બધું લાવવું પડે, એ પૈસા ના થાય?
એ વાત સાચી. આટલા પૈસાનું આવી જાય ખાવાનું?
હવ આઈ જા, હો હો વાળી ડીશો આઈ જાય.
ચી ડીશો
સ્ટીલની.
પછી ઈના બટકા ભરશો?
અલ્યા એ એવી રીત નહીં કેતો અરે યાર.
હા તાણા
આ પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી એવી નહીં આવતી એવી કે.
ઓ
આ જે મંગાવવાનું કો જલ્દી હાડો.
હવે મારી વાત સાંભળો, આ બાજુ લાવો.
હા
બે ગુજરાતી,
બે ગુજરાતી,
બે પંજાબી.
બે પંજાબી, બે ગુજરાતી, બે પંજાબી,
હા બરોબર. ઓ વાહ, અમદાવાદ
બે ગુજરાતી, બે પંજાબી.
અમદાવાદ કે પણ
નક્કી કરવા દો કે યાર, પછી લોચા વાળી ચીડે.
એ તો હું તને સમજાવું. અમાર બેની પંજાબી અને આ લાલભાઈ અને ગોવિંદભાઈ ના ગુજરાતી, બરાબર છે?
હારું,
વાની બે ગુજરાતી, વાની બે પંજાબી.
હા સમજી ગયો.
આમ ઉપર જ હાથ રાખો. આમ
હા, બે પંજાબી, બે ગુજરાતી.
હા બોલતો બોલતો જા. હા આટલું યાદ રાખીએ તો નહીં શીખર ચિયા ધોરણમાં ભણ્યો છે, ચિયા સાહેબે ભણાયો આ ઠોઠડાન?
ભણવા જ નહીં ગયો, ઘેર રખડ્યો હોય ખેતરમાં.
ઓ વાહ, આ રખડેલા કશું યાદ ના રે.
હા
હેડજો આપણો કોમે વળકો ઘડી વાર હેડો, કોમ કરો થોડી વાર.
હા, પછી ખાઈને કોમ કરે.
એમ નહીં લ્યા, જેટલું કોમ થાય એટલું ઓછું આપડે તો સમજ્યા.
હા, એ વાત સાચી, પણ ગાઢા વગર કોમ નહીં થતું.
થોડું થોડું કોમ કરો ને યાર, ખાવાનું આવશે એટલે ખાવું જ છે કે.
પેટમાં ચક્કર આવી જાય.
અલ્યા પંજાબી ખાવાની હેજ ને ભાઈ, હેજ.
ઓ કળવાજી ભારો,
હું છે ભાઈ?
તમે તો એમ કહેતા હતા કે મજૂરોને હું આમ કરી નાખું તેમ કરી નાખું, પણ હમણાં તો તમે અળીએ ચડ્યા છો ભાઈ હવારના.
મારી વાત સાંભળો, હું અળીએ ચડ્યો હું, પણ આ મારી છેલ્લી અડી. હવે હું અળીએ નહીં ચડું, હવે મજૂર અળીએ ચડશે.
મજૂર અળીએ ચડશે એટલે હવારનો હું જોઉં તમે ધક્કા ખાખા કરો હો, મજૂરે ભાઈ તમને મળી જોણ્યા હો.
મજૂર મને નહીં મળી જોણ્યા, હું મજૂર ને મળી જોણ્યો. અને એ ખબર તમને હાલ નહીં પડે, થોડી વાર રહીને ખબર પડશે કે કળવાજી ચેવા મજૂર મળે કે મજૂર ને કળવાજી ચેવા મળે.
એવું છે એમ?
તો પછી
સારું સારું ભાઈ, કશો વાંધો નહીં, અમે જોઈએ તાણી મજૂર તમને મળ્યા કે તમે મજૂરને મળ્યા.
હા, થોડી રાહ જુઓ, અને એવું હોય ને તો મોડા શીતર કોના ઓટો મારો, ખબર પડશે કુણ કુના ઉપર ભારે હ.
સારું સારું, હમણાં ઓટો મારું હું હો.
હારું હો,
હા જો હેડે તે હાલ.
અડી કરવા ઉવા, પણ આ છેલ્લી અડી, હવે હું અડી નહીં કરું.
એવું છે એમ ને, કરી આવો વળી હો ભાઈ. સારું સારું જો.
બે ગુજરાતી બે પંજાબી, બે ગુજરાતી બે પંજાબી. ઓ
અલે ઉભા થજો યાર,
આ ખાવાનું આવી ગયું લ્યા ભાઈ, ભાઈ ઉભા થા લ્યા, ખાવાનું આવી ગયું લ્યા. લ્યા હડા હડા હડા, ગુજરાતી થાળી પંજાબી થાળી આવી ગઈ.
ખાવાનું નહીં આવી, પણ તમે ચમ વાયકણ આવતા રહ્યા
અલ્યા એ અલ્યા તારો બા હવે તો 12 વાગ્યા, 12 ખાવાનો ટાઈમ થયો. અમે તો કલાકની ઊંઘ લઈને ઉઠ્યા.
યાર? આવી રીતે ઊંઘા નહીં મજૂરી આયા હોય તો.
એમ નહીં, તું ખાવાનું લઈને ચમ ના આવ્યો? બે ગુજરાતી ડીશ બે પંજાબી ડીશ મંગાવી હતી.
અલ્યા ભૂલી જો યાર, લોચા થયા.
હના લોચા થયા.
મને ખબર જ ના રહી ચિયા પૈસાની પંજાબી લાવવાની હતી અને ચિયા પૈસાની ગુજરાતી થાળી લાવવાની હતી.
અલ્યા તારો ભા મૂળ તો પૈસા બે એક જ છીકા.
ના યાર, તમે શી ખબર ચિયામ પંજાબી ગણાય હતી અને ચિયામ ગુજરાતી ગણાય હતી.
અલ્યા આમાં ગુજરાતી હતી અને આમાં પંજાબી હતી.
મન જતા જતા ભૂલી જવરાનું ઠેડી કણ પહોંચ્યો અને ભૂલી ગયો તો પાછો આવ્યો.
અલ્યા પણ તારો ભાઈ કે જેમ કીધું હોય કે બે ગુજરાતી ડીશ આલો અને બે પંજાબી ડીશ આલો, ભેગા કરી 400 આલ દેવાના હતા, વાર્તા પૂરી થઈ જત મૂર્ખા.
હા.
નોટો ના બદલાઈ જાય યાર,
અલ્યા તારો ભાઈ નોટ્યો તો એક જ છે, આ નહીં જોતો.
પંજાબી વાળી ગુજરાતીમાં આવી જાય તો લોચા પડી ને યાર. તમે આમાં પંજાબી કીધી હતી, કોમાં ગુજરાતી કીધી હતી?
લે ભાઈ,
આમાં ગુજરાતી
આમાં ગુજરાતી
અને આમાં પંજાબી.
તો યાર ભૂલ તમારી છે.
હવે સમજી ગયો?
સમજી જો એટલે મારી વાત સાંભળો.
હા.
ઠેઠ હોટલે જઈને પાછો આવ્યો. હવે હું નહીં જાઉં. આપણા ત્રણ નિયમોનું બંધારણ હતો, ત્રણે ત્રણ વખત જઈને આવ્યો અને આમાં તમે આવી રીતનું કીધું તું એટલે ભૂલ તમારી છે.
અલ્યા તારી મને તો દાંત વાળે લ્યા.
દાંત નહીં, ભૂલ તમારી, સ્વીકારતા નહીં. મારા ઉપર ઢોળો જો કોમે વળી જો હેડો. હવે હોત સિવાય છૂટા નહીં થવા દઉં. આપણે બોલે હું દીદી,
અમાર પૂછ્યું રહેવાનું કઈ વાત કરો તે પૂછ્યા રહીને કોમ કરવાનું?
તમાર ભૂલના લીધે પૂછ્યા રહો, મારા લીધે પૂછ્યા રહો.
એ કડવાઈ,
હા હા ભાઈ, તમને ખબર પડી ગઈ, કારણ કે જો અમે આપણે જે નિયમો કર્યા હતા ને ભાઈ, એ ત્રણ નિયમો આ કડવાએ પાડ્યા, બરાબર છે. હવે આપણે એનો એક નિયમ તો પાડવો જ પડશે, ખેતરમાં ખેતરમાં કામ કરવું પડશે.
એ મોટા ભાઈ, મારી વાત સાંભળો. આ ભૂલ તો ભાઈ કડવાઈ નહીં કહેવાય, કડવાઈ ભૂલી જાય એમાં આપણે શું કરે?
પણ તમે કીધું તું અમે લાવજો, અમે લાવજો. તમે છૂટક કીધું હોય તો હું છૂટક લાવો. તમે કીધું તું કે નહીં?
હા કીધું તો એ તો અમારી ભૂલ થઈ ગઈ કે આ ગોડા ચોથી ભટકાણો ચકરી.
હા તો ઉપડો યાર.
હેડો ભાઈ.
જો હેડો,
લેલા આપણે મજૂરી કરવી પડશે તાન.
હોત સિવાય છૂટા નહીં થવાના હવે હો.
હા હા, બોલી નહીં ફરે ભાઈ.
જો હેડો તાને હું હોય આરામ કરું ઘડીક ના હોય.
ભાઈ, હે આરામ કરો.
વાહ, હું તો આરામ જ કરે ને તાને.
ધંધો મળી ગયો.
મોટા ભાઈ, મારી વાત સાંભળો.
હા
આ કડવાને તમે એમ કહો કે ભાઈ બુદ્ધિ નહીં ને આ ગોડો હો, આ ડાયો હો ને એટલું તો આપણા ગામમાં કોઈ ડાયું નહીં, સમજ્યા? એના જોડે બુદ્ધિ હે ને આખા ગામને વેચી મારે, એટલી બુદ્ધિ હે એના જોડે.
હા, હવે આપણું હોય પૂછ્યા પેટે કોમ થાતું હશે મોટા ભાઈ.
એટલે એ ભૂસ્યા પેટે તો કોમ થાય એવું લાગતું નહીં.
હા
એટલે પણ તું એ જેડા પર તો પગ મેલી યાર, છેટો યાદ ના આમ પોપટા.
બહાર રેવરાતું નહીં યાર.
હા, ખાવાનો કોક વાળ કરો મોટા ભાઈ, નકર કોઈ મેળ નહીં આવે. બીમાર થાહું, દવાખાનું આવશે, દવાખાનું આવશે તો કોમ કોણ કરશે?
વાત સાચી હે.
હવે મારી વાત સાંભળો, જો ખાવાનું તો મળવાનું નહીં, બરાબર છે? અને આપણે બંધણ આ છે કે આખો દાડી ખેતરમાં કામ કરશે એટલે આર્યો તો મારો ઓળશો જવા દેવાનો તો છે નહીં, બરાબર છે? પણ જો આપણે આર્યું કોમ અધૂરું મેલીને ઘેર જવું હોય તો મારા જોડે એક આઈડિયા છે.
હોય યાર.
શું
એ આઈડિયા તમારે બધાને સંમત રહેવું પડે.
રેહો રેહો કોકો.
આ બાજુ આવો.
બરાબર, આઈડિયા મસ્ત હ.
હા, ઘણી વાર કોમ કરો પછી આઈડિયા અપનાવીએ.
કશો વાંધો નહીં.
હાર હાર, હેડો હેડો.
હો, ઓળે ઓળે થઈ જાઓ.
હા
હા હાય.
આ કુટુંબ વાળાને એવું હતું કે અમે એકલા જ મગજ વાળા, પણ જો ખબર હતી કે હોમાં કળવાજી એવો ગોડો તુર થઈને ઈવન એવા ગોડા બનાવ્યા છે ને, કોઈ દેન આવી રીતના નિયમો નહીં બનાવી. અલ્યા તારી વળી હનો અવાજ આબા વળગ્યો. લાવજે જવા દેજે.
એ હજી તમે ભૂલો ભાઈ, અમે ત્રણે ત્રણ ભેગા થઈને ઊંચા કરીને પસારશું, ગારો નીકળી જાય પેટમાં.
હા.
તારી તું મને પસાડે એમ ને?
ઓહો ઓહો,
એટલે તારા મનમાં સમજી હું લે, હે બોલતો ને એટલી ઘડી.
એ મોટા ભાઈ, જો મજા નહીં આવે તમે આંસુ પાડશો તો.
એ હમણાં ગાધી મેલ્યો, ગાધી મેલ્યો વાળા ગયા કુટુંબમાં. એ તો તારા મનમાં સમજી હું લે.
લે તમે શું ઘાટા છો? અમે કાઢી નાખ્યો.
હા
હા, તમારી તાકાત નહીં અમને કાઢવાની.
હા,
જપી જો જપી જો, વળી એવું થયું.
કડવાજી તમે સાઈડમાં રહા, ત્રણ જણાને સબક શીખવાડો. મારા ઓળખ્યા મન ફાવે એમ બોલી.
બસ હેડો, દોડો લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઊભા રહો કી જમ મારવા લીધા યાર, પેલા નાહી ગયા.
શું છે? અલ્યા પણ એને એટલી ખબર નહીં પડતી લે હે કે એના મોટા ભાઈને જમતમ બોલી. હું અહીં મજૂરી લાયો તો મારા ઓછા ખંખોળ ખંખોળ કરી જાય.
હીરા તો જતા રહ્યા, હવે મારે તો મજૂરી કોણ કરશે? તમે મજૂરી કરો હેડો.
અલ્યા તમે મને છોડો, એને સીધા દૂર કરી નાખો. હજુ તમે મને ઓળખતા નહીં. એના કુટુંબનો મોટો ભાઈ છું, સમજ્યા? હું જઉં છું હાલ જ.
પણ રૂ રૂ અલા રૂ અલ્યા તારી ઈવના કીધું કર્યું તો છેવટે મારી મજૂરી વાને પાર ના મેલી, ઝઘડો કરીને નાહી જા મારા ઓળશ્યા. થોડું ઘણું રૂ વેણ્યું.
ભાઈ દોડો, ભાઈ દોડો.
અલે
એ ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચોપો ખોલો, ચોપો ખોલો.
કડવો નહીં આવતો લે, કડવો નહીં આવતો, ખેતરમાં જ છે એ રહ્યો તો.
હાચું કહો.
હા તો હાય,
ખરેખર નેઠ આયા નેઠ.
કડવો ચીણી ચીણી દોડ્યો હોત ને તો આપણે ભૂસા પેટે વધારે ના દોડીએ કોત ને આપણે પકડાઈ જત પાછા.
વાત સાચી હે ને, હોજો હોજ હોય મજૂરી કરે જ આવી
વાત સાચી ભાઈ.
ઓ વાહ, લે હેડો હવે ઘેર.
પડો. હો, ધીમે ધીમે ઘેર હેડો.
હાય હા
ચમલ્યા ભાઈ ઘેર હેડ્યા, હજુ વેળાયથી નહીં ને? હા,
હા જેઠાલાલ,
પછી ખેતરમાં કામ કરતા કરતા ચમ ઘેર હેડ્યા, હજુ તો વેળાયથી નહીં?
એટલે જેઠાલાલ અમે આયા હતા ખેતરમાં કોમ કરવા, પણ કોમ તો મારો બેટું બહુ કાઠું છે.
ચમ કાઠું છે એટલે?
તમે અમને નતા કહેતા કે કડવાના ક્ષેત્રમાં તમે કોમ પુરમાડી નહીં કરી કો, તે અસ્કરે એવું જ થયું.
હોવા ભાઈ થાય, અમે તો સારું જ કેતા હતા, પણ ગરીબ ના કેવું ભિખારી ના માને ને.
મારા ઓળખ્યા અમને તો ભૂખા કાઢ્યા ને હો.
હું શું કહેતો તો, રવા દો, નહીં જવું, પાછા વળી જો, એક ટંક ભૂસ્યા રહેજો, પણ એના ખેતરમાં કોમે ના જો, ના જવાય લે ભાઈ. એના ખેતરમાં આજ દાડા સુધી કોઈ મજૂર નહીં ટક્યું અને તમે થોડા ટકવાના હતા લે આઈએ યા.
અમારા મનમાં અમે કુટુંબ વાળા છે તે એને સીધો દૂર કરી દે, પણ મને મારા ઓળખ્યા કુટુંબ વાળા સીધા દૂર કર્યા.
એટલે તમારાથી માથા ભારે મજૂરો એના ખેતરમાં આવી ગયા તો વન ફોડી ગયા વન. હવે કદી આવવાનું નામ નહીં લેતા, કોઈ મજૂર આવતું નહીં એટલે તો એટલું બધું રૂ વળગ્યું છે એના ખેતરમાં.
એટલે હવે અમે આબા નામ નહીં લઈએ ભાઈ, આ તો નતો આબા જતો, પણ અમે આઈડિયા બનાવ્યો અને પાછો દોડે ઉડી આવી હતી.
એવું છે એમ ને?
ઓવા
આ તો સારું થયું, હજુ તમે ચેતાઈ ગયા ના દોડી ઉડ્યા, નકર મરી જોત કોમ કરે આમ.
ઓવા, ખાવાનું તો મારા ઓળખ્યા પેલા રૂપિયા રૂપિયા વાળા પડે કે ખવડાય.
એ તો તમે દાવના જ છો, અમે મારા કેવું ના માન્યા ને એટલે તમારે એવું કરવું પડ્યું.
એ મોટા ભાઈ, ઓય વાતો કરવા રહો ને રે, ઓય ચોક વીડી આવી જાય ને તો પાછા લઈ જાય, એના કરતા ઘેર હેડો.
ઓવા, કહેતા ને હો કે અમે આઈડિયા કર્યો તો.
મારે કોઈને કશું કેવું નહીં, પણ સુખ શાંતિ ઘેર જતા રહો જોવાનું, એના તો કોમે ના આવતા. હું કીધું.
હવે ઘેર જ જવું પડશે ને, રોટલો કઢી ખાવું પડશે ને, કે મેળ નહીં આવે.
ઓ એટલે હેડો.
હા, મારું 500 પાટણ. હા.